નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે એકત્રીસ તારીખ પહેલો મહિનો બે હજાર પચીસ ને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ અઢારસો ગુણી પ્લસ આવક થઈ છે મગફળીની. ને હરાજી ચાલુ થઈ ગઈ છે મગફળીની. ચાલો જાય ને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
ઓગણસિત્તેર થાય હવે ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇત્તોતેર નવ એસી ઓગણએંસી રૂપિયા એસી એકાસી બે ત્રણ ચોરા પંચાસી સિત્તેર નવ નેવું એકાણું બાણું એકાણું
સારું પરસોત્તમભાઈ, કાંઈ ઘટે નહીં.
ભાઈ નવસો ને એકાણું રૂપિયા ભાવ થયો. જી વીસ છે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. નવસો ને એકાણું ભાવ થઈ ગયો ભાઈ. જુઓ આ ઢગલો.
ત્રીસ અડતાલીસ બેતાલીસ ચુમ્મોતેર પચાસ બાવન ચોપન છપ્પન સાઠ પાંચ ચાર આઠ સિત્તેર નવસો અડસઠ રૂપિયામાં એમાં કાંઈ ગીલી ગીલી ન કરો બટુકભાઈ.
ભાઈ આ મગફળીનો ભાવ નવસો ને અડસઠ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને વજનમાં હળવી છે ભાઈ, મીડિયમ ક્વોલિટી ભાઈ. નવસો ને અડસઠ ભાવ, વજનમાં હળવી ભાઈ.
પચીસ પચીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચાલીસ ચાલીસ નવસો ચાલીસ હાલ કિશોર. એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ ભાઈ નવસો ને તેતાલીસ રૂપિયામાં આવે તો લખીને બજરંગ.
ભાઈ નવસો ને તેતાલીસ રૂપિયા ભાવ થયો આ મગફળીનો. ક્વોલિટીની વાત કરીએ ને વજનમાં હળવી ભાઈ, મીડિયમ ક્વોલિટી, નવસો તેતાલીસ ભાવ. તો આ ઢગલો લૂઝનો.
છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું હજાર એક બે હજાર હજાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ નવ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ નવ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠ્ઠાવન અઠ્ઠાણું સાઠ ઓગણસાઠ.
બજરંગ વાળા હાજર છે.
તો હવે તો કોટ કાઢીએ. પાંચ પાંચ સાત સડસઠ સાઠ ભાઈ પાંસઠ રૂપિયામાં આવે તો લખીને રામદેવ.
ભાઈ જી વીસ મગફળી એક હજાર ને પાસઠ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ સુપર ક્વોલિટીની, વજનમાં સારી ભાઈ, દાણે જોરદાર ને પૂરા ઉતારાની. એક હજાર ને પાસઠ ભાવ થયો ભાઈ જી વીસનો આજનો. જુઓ ક્વોલિટી ભાઈ આવી એ ભાઈ, અડ વગરની સુપર ક્વોલિટી મગફળી, એક હજાર પાસઠ ભાવ, ઢગલો લૂઝનો.
દસ રૂપિયામાં આવે તો લખીને રામદેવ.
પંદર વીસ ગુણી.
એક હજાર ને દસ રૂપિયા ભાવ થયો જી વીસ મગફળી. ક્વોલિટીની વાત કરીએ ને જોઈ લો ભાઈ, સારી એ મગફળી.
ચિત્રાણું નથી ઉપાધિ કરવા, કાલ નવમાં વેચે.
એક હજાર ને દસ રૂપિયા ભાવ થયો આનો ભાઈ આજનો, જી વીસ છે.
ના ના.
નવ પચાસ એકાવન બાવન ત્રેપન બાવન એકાવન રૂપિયામાં આવે તો.
ભાઈ નવસો ને એકાવન રૂપિયા ભાવ થયો આ મગફળીનો. ક્વોલિટીની વાત કરીએ ને વજનમાં હળવી ભાઈ, મીડિયમ ક્વોલિટી ભાઈ, નવસો એકાવન ભાવ. જોઈ લ્યો.
ભાઈ આ મગફળીનો ભાવ નવસો ને અઠ્યાવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, વજનમાં હળવી એ મીડિયમ ક્વોલિટી ભાઈ, નવસો અઠ્યાવીસ ભાવ. જોવો ભાઈ ક્વોલિટી, નવસો અઠ્યાવીસ રૂપિયા ભાવ થયો આનો આજનો ભાઈ. ભાઈ આ મગફળીનો ભાવ નવસો ને ઇઠોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જોઈ લો ભાઈ, કડવાળી છે ભાઈ, નવસો ને ઇઠોતેર ભાવ થયો આનો. વજનમાં હળવું ભાઈ, નવસો ઇઠોતેર ભાવ આનો આજનો. જો.